નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડાના જલાલપુર ગામે આમ આદમી પાર્ટી દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના જલાલપર ગામે આજે આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી, પ્રદેશ આગેવાન મહિપાલસિંહ ઝાલા, મહેન્દ્રભાઈ નાવડિયા, પૂર્વ મેયર ગિરધરભાઈ પડાયા, લોકસભા ઇન્ચાર્જ દીપકભાઈ પંડ્યા, તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈ સાટિયા તથા પીકે મકવાણા તથા આજુબાજુ ગામના આગેવાનો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં ભાજપ સરકારમાં ભ્રષ્ટાચાર, બેરોજગારી, મોંઘવારી ભરડો લઈ રહી છે, ત્યારે આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવવા રાજુભાઈ સોલંકી દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. Bureau report, Nikunj Bavaliya, Gadhada.
Bavaliya, Aam Aadmi party Gujarat પ્રદેશ સહમંત્રી. આજરોજ ગઢડા વિધાનસભા અને એમનું એક ગામ જલાલપર ગામની અંદર રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું એમાં ગામ લોકોએ પોતાની જે વ્યથાઓ વર્ણન કરી, જે સમસ્યાઓ હતી એ સમસ્યાઓ પર આમ આદમી પાર્ટીના તમામ નેતાઓએ જે વાત કરી અને એ વાતથી આમ આદમી પાર્ટી સાથે લોકો જોડાયા છે. લોકોનો ખૂબ ઉત્સાહ છે. ગોપાલ ઇટાલિયાની જીત બાદ આખા ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીને તમામ સભાઓની અંદર ખૂબ જનસમર્થન મળી રહ્યું છે. ત્યારે અમારે તો આ પીડા છે, અમારે ગઢડા ઉમરાળા વિધાનસભાના લોકોની પીડા છે કે અમે તો ધારાસભ્ય વગરના કાયમ હોય છીએ. એમાંય અમારા અબોલા ધારાસભ્ય જે બોલી નથી શકતા એવા ધારાસભ્ય અમારા શંભુનાથ ટુંડિયાજી હવે તો પોતે પોતાની પાસે સમય પણ નથી લોકો પાસે. એવા સમયની અંદર લોકો ખૂબ પીડાઈ રહ્યા છે. ખાતર નથી મળતું, ખેડૂત સહાય નથી મળતી. હમણાં જ તે થોડા સમય પહેલાં ગયા મહિનામાં જાહેરાત કરી કે અમે ગઢડા, ઉમરાળા અને ભાવનગર જિલ્લાની અંદર જે અતિવૃષ્ટિ થઈ હતી 2024માં, એમાં મહત્તમ 22,000ને હેક્ટર દીઠ 11,000ની સહાય આપવાની હતી. એની સમય હતો 14 જુલાઈથી 14 ઓગસ્ટથી 27 ઓગસ્ટ સુધી ફોર્મ ભરવાના દિવસ હતા. એ દિવસની અંદર પણ એક પણ લોકોનું ફોર્મ ભરાણું નથી. એટલે આવી રીતે વાતો અને ઓફરો આપીને લોકોને છેતરી રહ્યા છે અને એને જાગૃત કરવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગામે ગામ જઈ લોકોને મળી રહ્યા છે અને લોકોનો ખૂબ સારો આવકાર મળી રહ્યો છે. બદલ તમામ ગુજરાતની જનતાનો અમે આભારી છીએ.
Rajubhai Solanki, Aam Aadmi Party national joint secretary. ખાસ કરીને આજે ગઢડા વિધાનસભા મત વિસ્તારની અંદર જલાલપર ગામે ગુજરાત જોડો જનસભાનું જે આયોજન કરવામાં આવ્યું, આ જનસભાની અંદર ખૂબ મોટી સંખ્યામાં જલાલપર અને આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત હતા. અને ખાસ કરીને જે રીતે આમ આદમી પાર્ટી માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબની વિચારધારાને લઈ અને સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી અંદાજે 2000 કરતાં વધારે આવી જનસભાઓનું આયોજન કરી રહી છે. અને ખાસ કરીને આ સભાઓ દ્વારા દરેક ગામના લોકોની અંદર એક જાગૃતતા આવે, આમ આદમી પાર્ટીની વિચારધારા જન જન સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે, આવું એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. અને આવનારા દિવસોમાં જે રીતે સ્વરાજનું ઇલેક્શન આવે છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, આની અંદર સભાસદ અભિયાન પણ અમારું ચાલુ છે. અને આજે ખૂબ મોટી સંખ્યામાં આજે ગ્રામજનો અને આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારી રીતે આમ આદમી પાર્ટીની વિચારધારાથી વાકેફ કર્યા. અને જે રીતે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનથી લોકો ગળે આવી ગયા છે, કંટાળી ગયા છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બેરોજગારી, બેકારી, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને જે વિકાસની વાતો કરતી ભારતીય જનતા પાર્ટી આજે રોડ રસ્તા સારા નથી, આજે ગટરો સારી નથી, આજે જ્યાં જુઓ ત્યાં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આજે ગુજરાતની જનતા પણ બદલાવના મૂડમાં છે, પરિવર્તનના મૂડમાં છે. ત્યારે આજે જલાલપુરના લોકોએ પણ આમ આદમી પાર્ટીની વિચારધારાને સ્વીકારી છે.